Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા <clears throat> આવો ફરીને એકવાર ઈશ્વરનું વચન વાંચી અને મનન કરી આજના દિવસની શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, હે યાકૂબના સંતાનો તથા ઇઝરાયેલના સંતાનોના અવશેષ, તમે સર્વ મારું સાંભળો. ગર્ભવાસથી માંડીને મેં તમને ઉપાડી લીધા છે, વળી ગર્ભસ્થાનથી માંડીને મેં તમને ઊંચકીને ફેરવ્યા છે. તમારા ઘડપણ સુધી હું તે જ છું, પડિયા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 46મો અધ્યાય અને તેની ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવી અને મહાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી શુભેચ્છા અને સલામ પાઠવું છું. હા, તો અત્યાર સુધી આપણે એ તો જોયું કે ઈશ્વર આપણી અને એમાં પણ જેઓ વૃદ્ધ છે, વયોવૃદ્ધ છે, તેમની ઈશ્વર કેટલી બધી સંભાળ અને કાળજી લે છે ને તેમને, એટલે કે આપણ સર્વને તેઓ કેટલા બધા સાચવે છે અને સંભાળે છે. જુઓ, છેક ગર્ભવાસથી માંડીને, ગર્ભાવસ્થાથી માંડીને છેક માથે પડિયા આવતા સુધી જે આપણને ઉપાડી રાખે છે, ઊંચકી રાખે છે, એ ઈશ્વર છે કે જેમને હું અને તમે ભજીએ છીએ. તો એવા એ ઈશ્વરને આપણે પણ કેટલા બધા ઉમળકાથી વળતો પ્રતિસાદ આપવો જોઈએ એ વિચારો. ઘરના મોભી, બુઝુર્ગ, વડીલ તરીકે પાછલું જીવન આમ બે મકસદ, દિશાવિહીન અને ખાલી સમય પસાર કરવા પૂરતું નથી, કિંતુ એની પાછળ પણ ઈશ્વરના ચોક્કસ ઈરાદાઓ છે, જેને આપણી આજની ને કદાચ આપણી આગળની એકાદ બે પેઢી કરતાં આપણા બાપ દાદાઓ વખતની જે પેઢીઓ એ વધારે સારી રીતે સમજી શકી હતી. અને એટલે જ તો બાળકોને તેઓ શિક્ષણ અને સંસ્કારની વાતો, સમજવા લાયક વાર્તાઓ અને ઘટનાઓ વગેરે જણાવતા, શીખવતા અને સંભળાવતા.
અને એ સંસ્કારોનું સિંચન કરતા કરતા બાળક તેમની આસપાસ, તેમની નજીક, તેમની દેખરેખ હેઠળ અને પોતાના જ ઘરમાં અથવા તો આંગણામાં ક્યારે સૂઈ જતું અને ક્યારે એ મોટું થઈ જતું એની પણ ખબર પડતી નહીં અથવા તો ખબર પડતી નહોતી. ને એ પણ આજની જેમ આપણે જે આપણા બે ને આપણું એક કે બે નહીં, પણ લગભગ લગભગ ઓછામાં ઓછા 3, 4 કે ક્યારેક અડધો ડઝન અથવા તો 10-12 સુધી બાળકો હોવા છતાં ખૂબ સિફતપૂર્વક તેઓ સહજ ભાવે એક એક બાળકનો ઉછેર તો કરતા જ, પણ એ પ્રત્યેકમાં સારા સંસ્કારો અને શિક્ષણનું સિંચન થાય એનું પણ પૂરેપૂરું ધ્યાન આપતા. અને આપણે હાલ એક કે વધારેમાં વધારે બેમાં તો આપણા હાલ બેહાલ થઈ જાય છે. અને વાત આપણે પ્રગતિની કરીએ છીએ, કરિયરની કરીએ છીએ, જોબ અથવા નોકરીની કરીએ છીએ, વ્યસ્તતાની કરીએ છીએ, અનુકૂળતા કે પ્રતિકૂળતાની કરીએ છીએ, સમૃદ્ધિની કરીએ છીએ, સમયના અભાવની કરીએ છીએ. પુષ્કળ ભાવના અને દલીલો આપણી પાસે છે. બાળક માટે આપણી પાસે સમય નથી, પરિવાર માટે આપણી પાસે સમય નથી, તો અફસોસ. પછી આપણે તેમની પાસે જે મોટી મોટી અપેક્ષાઓ અને આકાંક્ષાઓ રાખીએ તો એ ક્યાંથી પૂરી થાય? આપણે ખુદ તેમને એકલતા તરફ ધકેલ્યા છે. સંબંધો, વ્યવહારોની અવહેલના કરતા ને અવમૂલ્યન કરતા ને ખોટી ને દંભી ને છેતરામણી દુનિયા તરફ આપણે ખુદ તેમને હડસેલી મૂક્યા છે અથવા તો હડસેલી રહ્યા છે. ને વાંક આપણે આ જનરેશનનો કરીએ છીએ, જમાનાનો કાઢીએ છીએ, તો મને લાગે છે કે એ અતિશયોક્તિભર્યું હશે. ને હા, એ તો હશે જ, કારણ કે એદન વાડીમાંથી જ આપણને દોષારોપણ કરવાનો સ્વભાવ મળ્યો છે.
અને એટલે આ માથે પડ્યા આવવાની જે અથવા તો આવવાનો જે બેશકિંમતી સમય જે છે, યુવાવસ્થાને આપણે સોનેરી સમય કહીએ છીએ, પણ ખરેખર તો આ સમય સોનેરી સમય છે. એ બેશકિંમતી સમય છે એ ફાજલ કે બેફુજલ પ્રવૃત્તિઓ માટેનો નકામો સમય હરગીઝ નથી, પણ વર્ષોના અનુભવોને આપણી પછીની, હવે પછીની આવનારી કે આપણા સમયમાંથી પસાર થતી પેઢીઓને જણાવવાનો અને તેમને સાચી દિશા બતાવી તેમની દશા સુધારવાનો છે. વધુ આવતીકાલે આપણે વધારે જોવાના માટે પ્રયાસ કરીશું. પ્રભુ આ બધી બાબતો સમજવા પણ સર્વની સહાયતા તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે જેઓ ઘડપણ તરફ આગળ વધી રહ્યા છે ને જેઓ એમાંથી પસાર થઈ રહ્યા છીએ, એવા સર્વને અમારા જીવનો દ્વારા આદર્શ મૂકી અનુભવોના નિચોડમાંથી તેમને, એટલે કે અમારી હવે પછીની પેઢીને યોગ્ય માર્ગદર્શન આપી શકીએ, તેમને શીખવી શકીએ, યોગ્ય દિશામાં દોરી શકીએ માટે કૃપા કરી અમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.